મારે તો કદાચ ઈ ઉપરથી મારે ઘેર ચાંદલો કરે. મેં તો ઈ આપણા પાંચ વાગ્યા વર્ષોના જે મંડળના જે ભાઈઓ.
પહેલો તો આપનો પરિચય આપો વિનોદભાઈ, કે આપ ક્યાંથી છો, કચ્છ મધ્યે કેટલા ટાઈમથી છો, એ હું થોડું જાણવા માંગીશ.
મારું નામ જોશી વિનોદકુમાર ત્રિભુવનભાઈ જોશી, ગામ રતનપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મેં છેલ્લા 31 વર્ષથી ગાંધીધામને મારી કર્મભૂમિ બનાવી છે અને ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલો છું.
વિનોદભાઈ, આજે જે તમે આ સમિતિ કે જે પણ આપણા ભુજ મંડળના જે પણ સભ્યોને બોલાયા હતા, અહીંયા એક નાની મિટિંગ એવું આયોજન કર્યું હતું, એનો હેતુ શું હતો?
સાહેબ શ્રી, વાત એવી છે કે અમારા પાંચ પરગણા બ્રહ્મ સમાજ તરફથી અમે લોકો અહીંયા ભુજ મધ્યે એક અમારા બ્રહ્મલીન બાપુજી આનંદ પ્રકાશ બાપુ મહાવિભૂતિ બની ગયા, એમના નામથી અમે એક આનંદ ભુવન અહીંયા રાખેલ છે મકાન. એની અંદર અમારો મુખ્ય હેતુ એ છે કે આપણા પાંચ પરગણા બ્રહ્મ સમાજમાંથી જે બી છોકરાઓ અહીંયા ભુજના પરીક્ષા સેન્ટર માટે ઘણી વખત આવતા હોય છે, એ લોકોને કોઈ પણ અગવડતા તકલીફ ના પડે એના માટે અમે એક આનંદ ભુવન ત્યાં લઈ અને ત્યાં આગળ ટોટલ વ્યવસ્થા રહેવાની, ખાવા પીવાની નિઃશુલ્ક ભાવે અમે રાખી અને અમારી આખી ટીમ, અમારું ભુજ મંડળ પાંચ પરગણા બ્રહ્મ સમાજના ભાઈઓ સાથે અમારી જે આખી ટીમ છે એ અમે આ સેવાકીય કાર્ય કરી રહ્યા છીએ એ હેતુથી. અને એની સાથે સાથે બીજો હેતુ એ હતો કે છેલ્લા 10 વર્ષ આ અમે આનંદ ભુવન બનાવીને 10 વર્ષ પૂરા થયા. 10 વર્ષથી બધા ભાઈઓએ મને પ્રમુખ તરીકે જવાબદારી સોંપેલ હતી, એટલે મારો એવી એક ઈચ્છા હતી કે આજે એક નાનકડું સ્નેહમિલન કરી અને હું એ મારી જવાબદારી બીજા કોઈ ભાઈને આપું, બસ એ એજન્ડાની અમારી આ મિટિંગ હતી. પણ ફરી પાછા બધા ભાઈઓએ મારા ઉપર વિશ્વાસ મૂકીને ફરી પાછા મને એ જ જવાબદારી આપી છે અને મેં સ્વીકારી છે. અને હું ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરું કે બધા ભાઈઓનો પ્રેમ આવો ને આવો મને મળી રહે અને એમના આશીર્વાદ, એમની પ્રેરણા મને સદાય મળતી રહે.
શરૂઆતથી જ્યારે તમને મનમાં વિચાર એવો આવ્યો કે અહીંયા આપણે એક નાનું એવું આનંદ ભુવન બનાવવું છે ભુજ મધ્યે, કે આપણા કોઈ પણ સમાજના કે કોઈ અન્ય અહીંયા આવતા હોય છે વારંવાર, કચ્છ એવું સેન્ટર છે કે ગમે તે ધંધા અર્થે, કોઈ નોકરી, કોઈ ફરવા, કોઈ પરીક્ષા હોય એના માટે આવતા હોય, તો આવો વિચાર તમને કઈ રીતના આવ્યો એમ કે અહીંયા કન બનાવું, પછી આનો મૂળ પાયાનો હેતુ, પછી તમે કેટલા જણે આનો સંકલ્પ લીધો, આ જે તે જગ્યાએ આપણે બેઠા છીએ એ કઈ સાલમાં લીધું?
એની વાત એવી છે કે અમારે જેમ આપણે કચ્છને એક પછાત જિલ્લો તરીકે ગણતા પહેલાંના જમાનામાં, ત્યારે આ બાજુ માણસો બહુ ઓછા આવતા, સોશિયલ મીડિયા એટલી બધી એક્ટિવિટી નહોતી, એટલા બધા વાહન વ્યવહાર નહોતા. હું વાત કરું છું 1995થી જ્યારે હું આવ્યો ત્યારે. એના પછી લાસ્ટ છેલ્લા 2015ની આજુબાજુ અમારા અહીંયા નોકરી અર્થે બનાસકાંઠાના ઘણા બધા ભાઈઓ હતા, જેમાં મહેશભાઈ રાવલ, દેવીભાઈ, અમારા શ્રીરામભાઈ, અલ્પેશભાઈ, એવા બધા ભાઈઓ જેટલા નામ લઉં એટલા ઓછા પડે, એ બધા ભાઈઓ અહીંયા હતા. એ દરમિયાન જ્યારે પરીક્ષાઓ જીપીએસસીની આ કે કોઈ બી પરીક્ષાઓના જે સેન્ટર ફાળવવામાં આવતા એમાં અમદાવાદ, રાજકોટ, વડોદરા અને કચ્છ. તો કચ્છની અંદર એક તો પસાત અને સાથે સાથે અહીંયા રહેવા માટેની એક તો દૂર જિલ્લો, અહીંયા રહેવા માટેની જે અગવડતાની બધી ઊભી થતી એ લોકો આ લોકોએ ખુદ અનુભવ્યું. અને પછી હું એમની સાથે ટીમમાં જોડાણો અને એમનાથી જ મને પ્રેરણા મળી. અને ત્યારબાદ અમે એક નાનકડો સંકલ્પ કર્યો. આનંદ પ્રકાશ બાપુના આશીર્વાદથી અમે એક જગ્યા લીધી, એની અંદર આ ડેવલપ કરી અને આજે સંકલ્પ અમારો એક વટવૃક્ષ બની અને સમાજના અત્યાર સુધીમાં સાહેબ 500થી વધારે છોકરાઓ અહીંયા આગળ એક્ઝામ આપવા માટે ભુજની અંદર આવી રાત્રિ રોકાણ કરી, ખાવા પીવાની વ્યવસ્થા અમારી ટીમ દ્વારા કરવામાં આવેલ અને એ લોકોને પરીક્ષા સેન્ટર સુધી મોકલી આપીને ત્યાં સુધીનું અમે કાર્ય કરીએ છીએ. સાથે સાથે ઉત્તર ગુજરાત પાંચ પરગણા બ્રહ્મ સમાજથી જે બી વ્યક્તિઓ અહીંયા દર્શનાર્થ માટે માતાના મઢ હોય, નારાયણ સરોવર, કોટેશ્વર આવતા હોય, એ લોકોને પણ જ્યારે સિઝનની અંદર હોટલોને એ બધું નથી મળતું હતું ત્યારે પણ અમારું એક આનંદ ભુવન એક આશીર્વાદરૂપ સાબિત થાય છે. બસ એ જ અમારો હેતુ, એ જ હેતુથી અમે શરૂઆત કરી હતી અને એ જ હેતુ અમારો અત્યારે પરંપરા પર જળવાઈ રહ્યો છે. અને બાપુની દયાથી અમે બાપુને પ્રાર્થના કે કાયમ આને આ જ રીતથી અમારો સંકલ્પ છે એ સાર્થક થાય અને દરેકને એનો લાભ મળે.
સમાજને શું સંદેશ આપવા માંગશો? હમણાં દિવાળી ગઈ છે, 9 વર્ષ અભી તો ચાલુ છે.
સમાજના સર્વે ભાઈઓને પહેલા તો મારા તરફથી ખૂબ રામ રામ, જય પરશુરામ. સમાજને સંદેશ એક જ છે કે અત્યારે જ્યાં જોઈએ ત્યાં આગળ આપણે જોઈએ કે એકતા ખૂબ જરૂરી છે. અમે આ ભુજની અંદર એવું નહીં હોય કે અમે 200 ઘર છીએ, લગભગ વધીને 15થી 20 ઘર હોવા છતાં પણ અમે આવડો સંકલ્પ જો પાર પાડ્યો હોય તો સમાજમાં ઘણા એવા સેન્ટરો છે કે જ્યાં 200, 500, 500 ઘર છે. તો બસ બધા ભાઈઓને એક જ કે પોતપોતાનો વ્યક્તિગત અહમ હોય, હું એવું નથી કહેતો કે દરેકમાં છે, પણ હોય કે થોડું જતું કરીને બાપુનો જે સંકલ્પ છે અને આપણે સમાજમાં આવ્યા છીએ, આપણો સમાજ એટલે એક ઉત્તમ કક્ષાનો સમાજ કહેવામાં આવે છે. તો આપણે આપણા સમાજને લગતું કાર્ય કરી અને સમાજને ઉપયોગી થઈ રહે અને એવી સેવામાં બધા ઓતપ્રોત રહ્યો, બસ એ જ અભ્યર્થના.
હા, બરોબર. છેલ્લા 15એક દિવસથી અહીંયા કચ્છની અંદર બાબુભાઈ હુંબલ ઉદ્યોગપતિથી એવી ચર્ચા ચાલી રહી છે કે એ લોકો કંઈ બ્રહ્મ સમાજની દીકરી દીકરાના લગ્ન માટે કોઈ મોટું બીડું ઝીંટ્યું છે, એનો આપ શું સંદેશ આપશો?
સાહેબ, બાબુભાઈ ભીમાભાઈ હુંબલને હું ઘણા ઘણા વર્ષોથી ઓળખું છું. એ કચ્છના ભામાશા તરીકે ઓળખવામાં આવે છે. એમણે હમણાં ગત રોજ એક મિટિંગનું આયોજન કર્યું હતું, એમાં પણ હું હતો. એમણે બહુ ભગીરથ કાર્ય આરંભ્યું છે કે 151થી માંડીને એમણે તો એવું કીધું છે કે 551 દીકરીઓ થાય ને તો પણ મારે એમના સમૂહ લગ્ન કરાવવા છે.
તો આપણો એક જ હેતુ છે કે આપણે આપણી આજુબાજુમાં રહેતા સમાજના કોઈ બી કે જે આર્થિક રીતે હોય અથવા તો કોઈની જરૂરિયાતવાળા હોય તો આને એની અંદર એને આપણે લાભ લેવડાવી અને જે યથાશક્તિ આપણે પુણ્યનું ભાથું બાંધી શકીએ. અને બહુ સૌભાગ્યની વાત તો એ છે કે આવા દાતા આ જમાનાની અંદર, અને એમાંય બ્રાહ્મણ દીકરીઓ, એમાં કોઈ પાછું માપ નથી, 151 જ છે એવું નહીં, 551 થાય કે 1000 થાય તો બી વાંધો નહીં, બહુ મોટી વસ્તુ છે. હું સમાજને પણ એ સંદેશ આપવા માંગુ છું કે આપની આજુબાજુમાં ક્યાંય બી તમને એવી જરૂરિયાતવાળા વ્યક્તિઓ અથવા તો તમને એવું લાગે કોઈ ઉંમર લાયક છે તો આપણે સામેથી એને વાત કરી અને જો એ આની અંદર જોડાય તો એ બહુ મોટી વસ્તુ છે. બંકો હોલી જગ્યા. હા, બરાબર બંકો.
પછી સાહેબ ઉતારજો, કરો સેટ થવા જોઈએ, નકર એકનું બીજું થાય. કાઢી જ નાખો, કાઢી નાખો.
ના કાઢો ના, ના દોયડો આગળ હતો એટલે હું પાછળ કરી નાખ.
ના ના, દેખાય ને પ્રમુખ છો.
તારો કેટલો હિત ધ્યાન રાખે.
તો અમને નીચ વાળા આલી પડે ને આ ટેન્ટ.
નથી, હજુ ચાલુ નહીં કર્યું, ટેન્શન ના લો.
હે,
ચાલુ નહીં કર્યું હજુ, ટેન્શન ના લો. જે ડાયલોગ બોલો એ બોલી નાખજો, ચાલુ.
ઇયરફોન લઈ લે
પછી ડાયલોગ નથી.
બસ બીજું
અને એક હાર પહેરાવો.
ના, નથી પહેરાવો.
ના ના,
ચાલો, ઓલો મંત્ર કોક બોલજો, શ્લોક બોલજો.
મંત્ર પાસે વાત શાંતિ છે. એટલે મંત્ર આવડતો, મંત્ર આવડતો તો હું છો હોત, સમજ્યા? હે, હા, હે,
હવે ચાલુ કરી નાખ.
ચાલુ જ છે, ચાલુ છે.
હા,
એ મને ઓલું કાઢવામાં ઓલું થશે એને કરતા
હા, તકલીફ થઈ જાય.
એ તો નીકળી જાય, બહુ ગાડી હતી.
હા,
મેલદો પાછું.
ચાલુ થઈ ગયું.
તમારો પરિચય આપો ભરતભાઈ.
મારું નામ ભરતભાઈ રામેશ્વરભાઈ જોશી, બનાસકાંઠામાંથી દિયોદર તાલુકામાં સુરાણા ગામ મારું. છેલ્લા 15 વર્ષથી અહીંયા ધંધાકીય આવેલો હતો. ત્યારથી આપણે બધા એ સમયમાં એવું વાતાવરણ હતું, કારણ કે કોક કોક જોઈ જતા ને તો કે આપણો ભાઈ છે બનાસકાંઠાનો કોઈ પણ હોય ને તો એવો લાગતો કે આપણો પોતાનો માણસ છે. એવી રકતના આના એકબીજાનો સાથ સુખ લઈ અને ભેગા ચાલ્યા અને ધીરે ધીરે તમારા મારા જેવાના જેટલા બ્રાહ્મણ ભાઈઓ હતા એટલાનો પરિચય કર્યો. આજકાલ કરતા કરતા બહુ સારું વાતાવરણ થઈ ગયું છે અહીંયા. ઓછામાં ઓછા સમયની અંદર તો પહેલા સરકારી નોકરિયાતવાળા, કોઈ વ્યવસ્થિત ધંધાવાળા ઘણા માણસો અહીંયા હતા અને સપોર્ટ બહુ સારો હતો. છેલ્લા 10એક વર્ષથી આપણે આ બધા સાથે મળીને એક સારું નાનું આયોજન કર્યું હતું. એ સમયમાં આજથી 2010ની હું વાત કરવા જાઉં તો, કારણ કે મહેશભાઈ અને પીવી રાવલ, મનોજભાઈ રાવલ, અલ્પેશભાઈ, પ્રમુખ સાહેબ આપણે વિનોદભાઈ, આવી વખતના ઘણા માણસો આપણે અહીંયા આવ્યા અને આવી વખતની એકદમ શરૂઆતની અંદર બધા ભેગા થયા, એકબીજાના સર્કલમાં નામ લીધા, બધાના મોબાઈલ નંબર એકઠા કર્યા અને બહુ સારું એક મોટામાં મોટું આયોજન કર્યું શરૂઆતની અંદર. પછી ધીરે ધીરે એમ કરતા કરતા બધાના સંબંધ એકદમ નજીક થવા માંડ્યા, એકબીજાને ઓળખાણ થવા માંડી. એમ કરતા કરતા પછી આપણે બધા ભાઈઓ ભેગા થઈ અને આયોજન કરી અને ભુજની અંદર, કારણ કે બહુ સમયથી આપણી બાજુની કચ્છની પ્રજા આપણી બનાસકાંઠાની બહુ આવતી, તેમને બિચારાને કોઈ નવા કોઈ અનુભવ નહીં, કોઈ આયોજન નહીં, એટલે કોકને અહીંયા રહેતા કોઈ ગમે તે ફૂટપાથ ઉપર રહેતા, કોઈ રેલવે સ્ટેશનમાં રહેતા, કોઈ ડેપોમાં રહેતા, એવી રકમના જતા રહેતા. પણ તમારા મારા સંજોગે સહારે થઈ બધા આવી રકમના દર રવિવારે કે મહિનાની અંદર મિટિંગ અમે કરતા નાની મોટી. અને પછી વિનોદભાઈ જેવા માણસોએ અમને થોડીક સલાહ આપી અને લાઈન પકડાઈ કે આપણે અહીંયા બધા છે તો આપણે એક નાના મોટું આયોજન કરો. એ સમયમાં અમારી પાસે ઓછામાં ઓછા 50-60 જણા ઘર હતા. આપણે બધા સરકારી જોબ વાળા, કોઈ તમારા મારા જેવા બધા સાથ સહકાર કરી યથાશક્તિ પ્રમાણે ફાળો આપ્યો. કોઈ એવો ફરજિયાત કોઈ પાસે નોંધાયો નતો. એમ કરતા કરતા વિનોદભાઈ અને પીવી સાહેબ, પછી મહેશભાઈ, મનોજકુમાર રાવલ અને આવી વખતના બધા એક જણનો સ્પેશિયલ ટાઈમ કાઢી અને 15 થી 20 દિવસ દોડ કરી. આખા કચ્છમાં જે જે ખૂણે ખૂણે હતા તેમના બધાનો કોન્ટેક્ટ કર્યો. શહેરમભાઈ જેવા માણસો જોડે એમને કીધું કે 4-5 માણસોનો તમે આયોજન કરો, 4-5 માણસોને બીજા આયોજન કરો. એમ કરી કરીને 400 માણસોની કચ્છમાં ટીમ કરી. એવી રીતના અમુક રહ્યા જતા રહ્યા, એવી રીતના કરીને પછી જેને યથાશક્તિ પ્રમાણે આ બધું ફાળાનું આયોજન કર્યું. પછી આનંદ પ્રકાશ ભુવનની એવી યાજ્ઞાથી યથાશક્તિ પ્રમાણે આપણે હાલની તારીખમાં તમે જોવા જાઓ તો આ અહીંયા આ ભૂમિ લીધેલી હતી, એટલે આપણે આટલા માણસો અહીંયા ભેગા થઈને બેસીએ છીએ. અને હાલની તારીખમાં બહુ સારામાં સારું છે, કોઈ પાસેથી 10 પૈસા ઉઘરાવતા નથી. જેને કોઈ પણ કામ આપણે અહીંયા કરવું હોય તો ગમે એ માણસો હોય હાજર કે ભાઈ કરી નાખો, થઈ જાય. તેમ કરતા કરતા કોઈ પાસેથી 10 પૈસા ઉઘરાવતા નથી. જે આ મિત્ર મંડળ છે અમારું, એમાંથી બધું આગળ કરતા જાય છે અને બાપુની દયાથી અત્યારે સારામાં સારું આયોજન છે. અને છેલ્લા 10 વર્ષથી પ્રમુખ પદ હતું વિનોદભાઈ પાસે. આજે અમને કહેતા કે તમે રાખો, પણ તો અમે એમને ના પાડી કે ભાઈ અમારા પ્રમુખની કોઈ જરૂર નથી કે નથી કોઈ કમિટીની જરૂર. એમ કરતા કરતા તો આપણે વિનોદભાઈને અત્યારે પ્રસ્તાવ દાવો નાખી અને વળે એમને મોભો એમનો હચવાઈ રહે અને બહુ સારું આયોજન કર્યું છે અને એમના હિસાબે આ બધું માહોલ બની રહ્યો છે. એટલે એના ઉપરથી હું દિલથી એમનો આભાર માનું છું. કોઈ પણ XYZ ગમે તેવું કામ હોય, પોતાનું કામ મૂકી અને આપણે અહીંયા આનંદ ભુવનની અંદર રાત દાડો ગમે તેવું કામ હોય તો ખાલી ફોન કરો ને કામ થઈ જાય. અને કોઈ પણ એવું નથી કે આ દિવસે આ ભાઈ ના આયા આવી રકમનું. અમારા બધા માણસો છે ગમે ત્યારે ગમે તેની નાની મોટી તકલીફ આવે તો હરેક રીતે હાજર હોય છે. બસ, thank you સાહેબ, આભાર.
તમને આજે ઉપપ્રમુખની જવાબદારી આપી છે, એનો આગળનો દોર શું રહેશે ભરતભાઈ?
સાહેબ, જો કે ઉપપ્રમુખની મારે તો કારણ કે અમે પ્રમુખ જેવા જ હતા, કારણ કે ઉપપ્રમુખનું કોઈ પદ હતું નહીં અને બધી રીતે આ સારું આયોજન હતું તો સારું પારું મને આમણે આપ્યું છે તો હું એમને ના પાડી તો વિનોદભાઈને મેં કીધું કે ના, તમે 12 મહિના ખેંચી લો. એમ કરતા કરતા તો અત્યારે માહોલ સારો બન્યો છે તો હરું પારું મને આપ્યો છે, હું સ્વીકાર કરું છું. નમસ્તે. હા.
પાછા પ્રભુ ભણાવો એટલે જવાબ બોલતા આવડે છે. આવતા
ઓલી થેલી પડી હશે હમણાં.